નમસ્કાર, હું કરિશ્મા માની સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
Chauhan, consultant surgical oncologist, Sterling Ramakrishna Speciality Hospital, Gandhidham. હું બહુ આનંદની લાગણી અનુભવી રહ્યો છું કે અહીંયા મને એક વર્ષ પૂર્ણ થયું છે. એ એક વર્ષની અંદર અમે અમારી ટીમે 300થી વધારે કેન્સર સર્જરીઝ અહીંયા કરેલ છે, જેમાં મુખ્યત્વે મોઢાના અને ગળાના કેન્સરના રોગો છે એ સર્જરી 150 પ્લસ થયેલ છે, જેની અંદર રિકન્સ્ટ્રક્શન પણ અમે જાતે કરીએ છીએ અને એ સર્જરી છે એમાં સફળતાપૂર્વક અમે ઘણા બધા દર્દીઓને સહાય કરેલ છે. મોઢા અને ગળાના કેન્સર બાદ મુખ્યત્વે સ્ત્રીઓની અંદર સ્તનના રોગો છે એની કેન્સર સર્જરી પણ ઘણી માત્રામાં થયેલ છે. ગાયનેક કેન્સર, સ્ત્રીઓમાં જે અંડાશય કે જેના માટે સાઇટોરિડક્ટિવ સર્જરી જે અત્યારે એડવાન્સ ટ્રીટમેન્ટ છે એ પણ અહીંયા અમે કરીએ છીએ અને એમાં અમને સારા રિઝલ્ટ્સ મળેલા છે. ગર્ભાશયના કેન્સર, જેની અંદર કોમ્પ્લેક્સ કેન્સર જેમ કે પેશાબની નળી ઇન્વોલ્વ હોય, પેશાબની થેલી ઇન્વોલ્વ હોય, એવા કેન્સર પણ સફળતાપૂર્વક થયેલ છે. અમારો અનુભવ જે છે એ આની અંદર ખૂબ વધારે છે અને અમારી જે બેકઅપ ટીમ છે, આઈસીયુ સપોર્ટ છે, એનેસ્થેટિસ્ટ છે, પેથોલોજી સર્વિસીસ છે, ઇમેજિંગ છે કે જેમાં સોનોગ્રાફી, સીટી સ્કેન, એમઆરઆઈ, એનો પણ ખૂબ સારો ટીમ એપ્રોચથી અમે દરેક દર્દીને સારામાં સારી સારવાર અને બેસ્ટ સર્જરી ના રિઝલ્ટ્સ આપવાની કોશિશ કરીએ છીએ.
સર, બ્રેસ્ટ કેન્સરનું મુખ્ય કારણ શું છે?
બ્રેસ્ટ કેન્સરનું મુખ્ય કારણ એમાં હોય છે વધતી ઉંમર અને જે હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય છે કે એસ્ટ્રોજન વધારે પડતું જે સ્ત્રીની અંદર હોય એને રિસ્ક વધી જાય છે.
અને સર, જે ડિલિવરીઝ થાય છે અત્યારના, જે તો તમે કીધા, તો મોસ્ટલી હવે ડિલિવરીઝ છે નોર્મલ નથી થતી, સિઝેરિયન થાય છે, તો એનું શું કારણ છે સર?
જે સિઝેરિયન સેક્શન અને ગર્ભાશયના કેન્સર વચ્ચે કોઈ રિલેશન નથી અને એવું નથી કે સિઝેરિયન સેક્શન કરવાથી આની માત્રા વધે છે. મુખ્યત્વે સિઝેરિયન સેક્શન વધારે થવાના કારણો છે એ ગાયનેકોલોજીસ્ટ તમને વધારે સારી રીતે સમજાવી શકે, પણ એના અને ગર્ભાશયના કેન્સર વચ્ચે કોઈ દેખીતી રીતે રિલેશન નથી.
ગર્ભાશયનું કેન્સરનું શું કારણ?
ગર્ભાશયનું કેન્સર છે એ પણ એક હોર્મોનલ ઇમ્બેલેન્સ, વધારે પડતી ઉંમર અને જે ઓબેસિટી હોય છે કે જે સ્ત્રીઓની અંદર ચામડીની નીચે વધારે પડતી ચરબી હોય તો એની અંદર જે એસ્ટ્રોજન છે એ વધારે માત્રામાં બને છે, કે જે અંડાશયની અંદર એસ્ટ્રોજન બને પ્લસ બાકીના જે સ્ટીરોઇડ હોર્મોન્સ આપણા શરીરની અંદર બનતા હોય એનું કન્વર્ઝન આપણી ચામડીની નીચે જે ચરબી હોય છે એની અંદર થતું હોય છે. એટલે હાઇપર એસ્ટ્રોજનિઝમ છે એ એક કારણ છે અને વધતી ઉંમર કે જે દરેક કેન્સરની અંદર કોમન લક્ષણ છે, કોમન કારણ છે, એ પણ છે. હવે હું આગળ વાત કરું કે આ વધારે પડતા જે કેસ અમે કર્યા છે એ મોટા ગળાના કેન્સર, સ્ત્રીઓની અંદર સ્તન તથા જે ગર્ભાશય અને અંડાશયના કેન્સર છે એની વધારે પડતી અમે સર્જરી કરીએ છીએ. એની સાથે કોલોરેક્ટલ કેન્સર કે જે આંતરડા અને મળાશયના કેન્સર છે એનું પણ પ્રમાણ છે આપણા વિસ્તારની અંદર ખૂબ વધારે છે. એની પણ સફળતાપૂર્વક ઘણી સર્જરીઓ કરીએ છીએ. એમાં લેપ્રોસ્કોપિક સર્જરી કે જે ચેકો મૂકવા કરતા દૂરબીનથી આપણે જે સર્જરી કરીએ છીએ એ પણ કેન્સરની અંદર શક્ય છે, એ પણ અમે અહીંયા કરીએ છીએ. એની સાથે અમુક કોમ્પ્લેક્સ સર્જરીઓ જેમ કે રેડિકલ સિસ્ટોપ્રોસ્ટેટેક્ટમી, પેશાબની થેલી છે એનું કેન્સર છે એની જે સર્જરી છે એ થોડી કોમ્પ્લેક્સ સર્જરી છે, એમાં ટીમ એપ્રોચની જરૂર હોય છે. એ પણ અમે અહીંયા હાઈ વોલ્યુમ સેન્ટર તરીકે અમે કહી શકીએ કે અહીંયા થાય છે અને અમે એક વર્ષની અંદર 6થી 7 એ પ્રકારની સર્જરી પણ કરેલી છે. અને ટીમ એપ્રોચની વાત કરીએ તો આવી કોમ્પ્લેક્સ સર્જરીઝની અંદર જે રિકવરી હોય છે એ બહુ મહત્વનો ભાગ ભજવે છે કે આવી સર્જરી કર્યા બાદ ઓલમોસ્ટ 8થી 10 દિવસે અમે પેશન્ટને હાલતા ચાલતા, ખાતા પીતા સારી રીતે એને રજા આપીએ છીએ. એ પણ અમારો એક ટીમનો જે મુખ્ય છે એ અમે કહી શકીએ કે ટીમ એપ્રોચથી બધા જ દર્દીની સારો ફિઝિયોથેરાપિસ્ટ છે, નર્સિસ છે, એ બધા ખૂબ સારી રીતે પેશન્ટને રિકવરીમાં મદદ કરે છે. અને અત્યારે તો અમે આ માઇલસ્ટોને પહોંચ્યા છીએ. હવે આગળનું અમારું ફ્યુચરમાં એવું છે કે જે સર્જરી અમુક કોમ્પ્લેક્સ સર્જરીઝ છે, જેમ કે માઇક્રોવાસ્ક્યુલર ફ્રી ફ્લેપ, કે મોઢાના કેન્સરની અંદર જ્યારે પ્લાસ્ટિક સર્જરીની જરૂર પડે તો એવા માઇક્રોવાસ્ક્યુલર સર્જરીઝ એની અંદર પણ મેં ટ્રેનિંગ લીધેલી છે. તો મારું હવે આગળનું ભવિષ્યમાં એના માટે હું મહેનત કરીશ કે એ સર્જરી પણ આપણે અહીંયા ઓફર કરી શકીએ. અને સ્ત્રીઓની અંદર જે અંડાશયના કેન્સર છે અને અમુક આંતરડાના કેન્સર છે કે જેમાં પેટની અંદર બીમારી ફેલાઈ જાય છે, એની અંદર સાઇટોરિડક્ટિવ સર્જરી તો આપણે અહીંયા સારા પ્રમાણની અંદર કરીએ છીએ, પણ એની અંદર અમુક પેશન્ટ્સને હાઈપેક ટ્રીટમેન્ટ કે જે એક એડવાન્સ ટ્રીટમેન્ટ છે, હાઇપરથર્મિક ઇન્ટ્રાપેરિટોનિયલ કીમોથેરાપી, કે પેટના અંદરના ભાગે કીમોથેરાપીની દવાને ગરમ કરી અને થોડા ટાઈમ માટે રાખવાની હોય છે, એના રિઝલ્ટ્સ પણ સારા છે. તો અમારું હવે આગળનું લક્ષ્ય એ છે કે એ અમે અહીંયા કચ્છની અંદર કઈ રીતે અવેલેબલ કરાવી શકીએ ને એ કરવાનું અમારું ઉદ્દેશ્ય છે. ખૂબ ખૂબ ધન્યવાદ. પર આટલો વિશ્વાસ મૂક્યો અને અમે સારવાર કરી શક્યા એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. કચ્છની જનતાનો આભાર માનું છું કે એક વર્ષની અંદર જે ઓપરેશન માટે એમને અમારી ઉપર વિશ્વાસ મૂક્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.